અફઘાનિસ્તાનમાં નુરિસ્તાન પ્રાંતમાં આ ભૂસ્ખલનના કારણે લગભગ પચીસ લોકોના મોત થવાના હોવાના સમાચાર છે અને આ સિવાયના નૂરગામમાં આ જિલ્લામાં ભૂસ્ખલનના કારણે લગભગ દસ લોકો ઘાયલ થયા છે અને સમાચાર આ ઘટના માહિતી શેર કે કરેલા માહિતીના સંચારમાં ચીફ મોહમ્મદ અબ્દુલ અને જણાવ્યું કે નૂરગારમાં આ જિલ્લામાં નાકરહાલ ગામમાં આ ભારે વરસાદના કારણે અનંત પર્વતો સરકી ગયા હતા, જેના કારણે મોટી જાનહાનિ, નાણાકીય નુકસાન થયું હતું અને આ કુદરતી આફત પંદરથી વીસ જેટલા મકાનો ધરાશાયી થયા હતા અને પાંચ ડિઝાસ્ટર મેનેજ અધિકારીઓ પણ ધરપકડ કરવામાં આવી છે. અને અફઘાનિસ્તાનમાં અધિકારીઓએ જણાવ્યું કે હાલમાં ભારે વરસાદ થયો હતો, જેના કારણે કનુરા, નુરસ્તી, પંજીર સહિત પ્રાપ્ત વિસ્તાર પ્રભાવિત થયેલા. મળતી માહિતી મુજબ આ પંજશીર પ્રાંતમાં ભૂસ્ખલન થયું હતું અને આ અસર કારણે ડિઝાસ્ટર મેનેજર પાંચ કર્મચારીઓ ગુમ થઈ ગયા છે અને એક અધિકારીએ જણાવ્યા અનુસાર રિપેરિંગ કરતી પાંચમાંથી બે કર્મચારીઓ મોત થયા છે અને મોંઘવારીના ડરને લોકોને પરેશાન કરી આ રહેલા. આ તાજેતરના સમયમાં અફઘાનિસ્તાનમાં ઘણી વખત હિમપ્રપાતોમાં ભૂકંપના ભૂસ્ખલન જેવી આફતી કુદરતી પડ્યો પડ્યા છે અને આ ભારે નુકસાનના કારણે સાથે સાથે મોંઘવારી પણ ડરે છે.